ગીજુભાઈ બધેકાનો એક સુંદર પ્રસંગ તમારી સાથે શેર કરું છું. બાળ મંદિરમાં એકવાર એક બાળક એના પ્રિય રમકડાથી રમતું હતું. એનાથી એ રમકડું તૂટી ગયું. બાળક રડવા લાગ્યું. બાળકને રડતું જોઈને ગીજુભાઈ એની પાસે ગયા. એના માથા પર હાથ ફેરવ્યો અને પૂછ્યું, શું થયું બેટા, કેમ રડે છે? બાળકે રડતા રડતા તૂટી ગયેલું રમકડું બતાવ્યું અને કહ્યું, આ મારાથી તૂટી ગયું. ગીજુભાઈ કહ્યું, કંઈ વાંધો નહીં, આપણે સાથે મળીને એને જોડી દઈએ. એ બાળકને વાર્તા સંભળાવતા સંભળાવતા ગીજુભાઈએ રમકડું જોડી આપ્યું. બાળક રાજી થઈ ગયું. પછી તેના માથા પર હાથ ફેરવીને ગીજુભાઈએ કશુંક એવું કહ્યું જે આપણે આજીવન યાદ રાખવા જેવું છે. તેમણે પેલા બાળકને કહ્યું, આપણાથી જો કંઈ તૂટી જાય તો એને જોડવાની જવાબદારી આપણા એકલાની નથી. એ પછી રમકડું તૂટવાના ડર વગર પેલું બાળક રમવામાં વ્યસ્ત થઈ ગયું. એ બાળક આપણા દરેકમાં રહેલું છે, જેને વારંવાર યાદ કરાવવું જરૂરી છે કે દરેક સમસ્યાનો ઉકેલ શોધવો કે તૂટેલું હોય એવું કશુંક જોડવાનો પ્રયત્ન કરવો એ આપણા એકલાની જવાબદારી નથી. ક્યારેક આપણને કોઈ મદદની જરૂર હોય છે, કોઈ સહાયક, મિત્ર કે માર્ગદર્શકની જરૂર હોય છે જે આપણને સમસ્યાનો ઉકેલ શોધવામાં મદદ કરે. અને કદાચ એ આપણી મદદ ન કરી શકે તો એટલીસ્ટ એ સમસ્યા કે મુશ્કેલી દરમિયાન આપણને વાર્તામાં વ્યસ્ત રાખે, આપણું ધ્યાન ભટકાવે, આપણને ડાયવર્ટ કરે. કારણ કે રમતા હોઈએ ત્યારે સમસ્યા આવવી કે ભંગાણ થવું એ સ્વાભાવિક છે. પણ ત્યારે આ પ્રસંગમાંથી બે વાતો ખાસ યાદ રાખવા જેવી છે. એક, રમકડું તૂટ્યાનો દોષ આપણી જાતને આપવો યોગ્ય નથી. બે, એને રિપેર કરવા કે જોડવા માટે ક્યારેક બે જણની જરૂર પડે છે, એ એકલાનું કામ નથી. મદદ કે અન્ય વ્યક્તિના પ્રયત્નોની ગેરહાજરીમાં જો કશુંક આપણાથી ન જોડાય તો એ આપણી નિષ્ફળતા નથી, કારણ કે આ જગતમાં ઘણા એવા રિપેરિંગ કામ હોય છે જે આપણા એકલાથી નથી થઈ શકતા.